પચીસ નવસારી લોકસભા બેઠકની નવસારીના ભૂતસાડ ગામે ગાંધી એન્જિનિયરિંગ કોલેજમાં મતગણતરી. વહેલી સવારે છ વાગ્યે પક્ષ અપક્ષના એજન્ટોને સાથે રાખીને ઈવીએમ અને વીવીપેટ મશીનનું ત્રીજા તબક્કાનું કરાયું રેન્ડમાઇઝેશન. સવારે આઠ વાગ્યાથી ચૌદ ટેબલો ઉપર મતગણતરી શરૂ કરાઈ. નવસારીની સાત વિધાનસભા બેઠકો અનુસાર કુલ એકસો ને ત્રેપન રાઉન્ડમાં થશે મતગણતરી. સૌથી વધુ ચોર્યાસી વિધાનસભા, પાંચસો ને પાંત્રીસ બૂથ હોવાથી ઓગણચાલીસ રાઉન્ડ થશે. મતગણતરી પ્રક્રિયામાં અધિકારી અને કર્મચારી મળીને એક હજાર આઠસો ને ઓગણએંસી લોકો જોડાયા. ઈવીએમ, એનઆર, વીવીપેટ સહિત બેલેટ પેપરથી થયેલા મતદાનની પણ થશે મતગણતરી. નવસારી લોકસભા બેઠક ઉપર ઓગણસાઠ પોઈન્ટ છાસઠ ટકા થયું હતું મતદાન. નવસારી લોકસભા બેઠક ઉપર નોંધાયેલા બાવીસ પોઈન્ટ ત્રેવીસ લાખ મતદારોમાંથી તેર પોઈન્ટ છવ્વીસ લાખ મતદારોએ કર્યું હતું મતદાન. નવસારી લોકસભા બેઠક ઉપર ત્રણ રાષ્ટ્રીય પક્ષ, પાંચ ક્ષેત્રીય પક્ષ અને છ અપક્ષ ઉમેદવારો લડ્યા છે ચૂંટણી. મુખ્ય જંગ ભાજપના પ્રદેશ પ્રમુખ અને ચોથી વાર ચૂંટણી લડી રહેલા ભાજપી ઉમેદવાર સી આર પાટીલ અને પીઢ કોંગ્રેસી નૈષધ દેસાઈ વચ્ચે ખેલાશે.